હાથસણી પ્રાથમિક શાળા જીવદયાનું અનોખું ઉદાહરણ. સાવરકુંડલા તાલુકાની હાથસણી પ્રાથમિક શાળાએ ઉત્તરાયણ પછી એક અનોખી પહેલ કરી છે. શાળાના શિક્ષકોએ બાળકોને વધેલી દોરીના ખતરા વિશે જાગૃત કર્યા છે. બાળકોને સમજાવવામાં આવ્યું કે ફેંકવામાં આવેલી દોરી પક્ષીઓ અને અન્ય પ્રાણીઓ માટે કેટલી ખતરનાક છે. શિક્ષકોએ બાળકોને કહ્યું કે ઉત્તરાયણ એ આપણો પરંપરાગત તહેવાર છે, પરંતુ આપણે પ્રકૃતિ અને જીવોનું રક્ષણ કરવાની જવાબદારી આપણા સૌની છે. આ શાળાએ બાળકોમાં જાગૃતિ લાવવા માટે વાર્તાઓ, ચિત્રો અને નિબંધ સ્પર્ધાઓનું આયોજન કર્યું છે. બાળકોએ અપીલ કરી છે કે તેઓ પોતાની આસપાસ પડેલી દોરી એકત્રિત કરીને તેનો યોગ્ય નિકાલ કરે અને અન્ય લોકોને પણ જાગૃત કરવા જોઈએ. હાથસણી પ્રાથમિક શાળાના બાળકોએ જીવદયાની સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમની આ પહેલથી અન્ય શાળાઓ અને સમાજને પણ પ્રેરણા મળશે. Reporter Rajakbhai Jhakhra, FK live news, Savarkundla.
Shri હાથસણી પ્રાથમિક શાળામાંથી બોલું છું. મારું નામ હિરપરા રિદ્ધિ પ્રવીણભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. જેમ કે ઉત્તરાયણમાં દોરો આપણે પતંગ ચગાવતા હોઈએ છીએ, તો તે દોરાને આપણે એક લઈ લેવો જોઈએ અને ખૂંચડું લઈ લેવું જોઈએ અને તેને બાળી દેવું જોઈએ. અને જો બાળીએ નહીં તો આપણે જે ગોદડા સીવવામાં અથવા સિલાઈ મશીનમાં ઉપયોગ કરી શકીએ છીએ અને ગોદડા બટન સીવી શકીએ છીએ. અને દોરો આપણે જો ખૂંચડું ન કરવું હોય તો આપણે લાકડામાં પણ વીંટવી શકીએ છીએ.
બેટા, દોરો શું લેવા લેવો જોઈએ?
પતંગના દોરાથી ઘણા બધા ઘાયલ પક્ષીઓ થાય છે. પતંગનો દોરો છે એ વૃક્ષમાં સલવાઈ જાય, પછી થાંભલાની અંદર, તારની અંદર લટકતો હોય, તો એવા પ્રસંગે આપણે શું કરવું જોઈએ? આપણે બધાએ ઉત્તરાયણ પૂરી થયા બાદ આ જે દોરો છે એ દોરાને બધાએ આપણે એકત્રિત કરી લેવો જોઈએ. શું કામ એકત્રિત કરવો જોઈએ? કારણ કે પક્ષીઓ છે એની પાંખમાં, પક્ષીઓની ડોકમાં પક્ષીઓને વધારે નુકસાન કરે, પ્રાણીઓ છે તો એને પણ નુકસાન કરે. રાત્રે અમુક અમુક વૃક્ષોની અંદર દોરી સલવાઈ ગઈ હોય તો રાત્રિના જે પક્ષીઓ છે, નિશાચર છે, ચામાચીડિયા છે, ઘુવડ છે, ચીબરી છે, તો એ લોકો પણ એના રાત્રે ખોરાકની શોધમાં હોય, તો એ લોકોને પણ એ રીતના દોરો નડે નહીં, નુકસાન ન કરે અને દિવસના સમયે માણસને પણ દોરો નુકસાન ન કરે તે માટે આપણે બધાએ આવી રીતના આ જે દોરો છે તો દોરાની બધા આપણે બૂચ બધા એકત્રિત કરી લેવી જોઈએ. બૂચ આવી રીતના એકત્રિત કરી અને પછી એને સળગાવી દેવો જોઈએ, જેથી કરીને કોઈને નુકસાન ન થાય. અને સળગાવો નહીં તો એનો ઉપયોગ આપણે સિલાઈમાં છે, આપણે કે ટાંકા છે, એ રીતના સિલાઈમાં પણ આપણે ઉપયોગ આ દોરાનો કરી શકાય. એટલે વેસ્ટમાંથી બેસ્ટ પણ થઈ જાય છે.